ઇન્ટરવ્યૂ લીધા તો અમને પૂરો એક મહિનો લાગ્યો. એટલે આરોગ્ય વિભાગ અમારા માટે અમે ઝડપથી કાર્યવાહી કરી શકીએ એમ છીએ, એટલે આરોગ્ય વિભાગને અમે પ્રાધાન્ય આપીએ છીએ. એનાથી પણ વિશેષ કે એનાથી જનતાને વધારે ફાયદો થાય જો એ ભરતી ઝડપથી થઈ શકે, તો એ રીતે પણ અમે આરોગ્ય વિભાગની ભરતીઓ જલ્દી કરવા માગીએ છીએ. સાથે સાથે અત્યારે જ આપણે જે 3200 જગ્યાઓ આરોગ્ય વિભાગની છે એ ભરતીની પ્રક્રિયા બહુ ઝડપથી ચાલી શકે એ માટેના અમારા પ્રયત્નો ચાલુ છે. આ ગયા 2-3 મહિનાની અંદર આપણે 350થી વધારે ઇન્ટરવ્યૂ પૂરા કરીને, પસંદગી યાદી તૈયાર કરીને 350થી વધારે લોકોની ભલામણ અમે સરકારને કરેલી છે. એમાં 200થી વધારે આરોગ્ય વિભાગના છે.
ગયા વર્ષે જે ભરતી કેલેન્ડર જાહેર થયું હતું 1625 જગ્યાઓનું, રાઉન્ડ ફિગર જો જોઈએ, અને એ બધી પૂરી થવાનો સમયગાળો મોટે ભાગે હવે શરૂ થશે, અથવા તો એમાંથી કેટલી ભરતીઓ એવી છે કે હજુ એમાં પ્રક્રિયા ચાલુ જ નથી થઈ 2024માં જાહેર થયેલી જગ્યાઓ માટે?
રાઈટ, હા, બરાબર છે. હા, તો એ જે જગ્યાઓ છે જેમાં તમારો પ્રશ્ન એ છે ને કે જેમાં જાહેરાતો અપાણી જ નથી, એટલે એમાં જાહેરાતો નહીં આપવામાં આવે. કારણ કે જાહેરાતો નહીં આપવાનું કારણ બહુ સ્પષ્ટ છે કે જે તે વિભાગે અમારી પાસેથી માગણી પત્રક આપ્યું નથી, એટલે અમારે એનો અર્થ એ કરવો પડે કે એમને એ જગ્યાઓની જરૂરિયાત નથી. બરાબર.
કેટલી હશે એવી અને કઈ કઈ એવું કઈ ધ્યાનમાં લો?
મને એક્ઝેક્ટ એની સંખ્યા અત્યારે ઉપલબ્ધ નથી, પણ લગભગ દર મહિને અમારી બે ત્રણ બે ત્રણ જાહેરાતોમાં એવું થતું હોય છે કે જેમાં વિભાગ માગણા પત્રક ના આપવાના કારણે અમે એની જાહેરાતો નથી આપી શકતા. માનનીય મુખ્યમંત્રી, મુખ્ય સચિવશ્રીને પણ મારે વચ્ચે મળવાનું થયું હતું, એટલે એમણે પણ મને ખાસ કહ્યું હતું કે એમનું જે ડેસ્કબોર્ડ છે જેમાં જુદા જુદા વિભાગની ખાલી જગ્યાઓ છે, તો મને એમણે એવું કહ્યું હતું કે તમે બધા વિભાગના સાથે સંપર્કમાં રહો. એ પણ એમની જે સચિવશ્રીઓની બેઠક હોય છે એની અંદર અવારનવાર સૂચના આપતા હોય છે. અને મને પણ કહ્યું હતું કે આ જે ડેશબોર્ડની અંદર ખાલી જગ્યાઓ છે એ તમે એ વિભાગોના સંપર્કમાં રહી અને એ જગ્યાઓ ઝડપથી મેળવો અને ઝડપથી ભરતી કરો. એટલે અમે તો એના માટે કટિબદ્ધ છીએ. સાથે સાથે હું જે આપણી નગરપાલિકાઓ જે છે જેના માટેની ભરતી પહેલીવાર રાજ્ય સરકારે જે નિર્ણય કર્યો છે કે એ આયોગ મારફતે કરાવવી, તો હું નગરપાલિકાઓને પણ વિનંતી કરું છું કે એ ઝડપથી મોકલે, કારણ કે બધી નગરપાલિકાઓ ઝડપથી મોકલશે તો અમે બધાની સાથે એકસાથે ઝડપથી ભરતી કરી શકીશું. ઉમેદવારો માટે પણ સારું રહેશે કે મોટી સંખ્યામાં જગ્યાઓ હશે બધી જુદી જુદી નગરપાલિકાઓમાં, તો ઉમેદવારોને પણ સારી તક મળશે. એટલે જે મહાનગરપાલિકાઓની ભરતી અમે એ પણ ઝડપથી કરવા માગીએ છીએ. અમે અહીંથી પત્રવ્યવહાર કરીએ જ છીએ, સાથે સાથે આજે આ પ્લેટફોર્મ ઉપરથી પણ મહાનગરપાલિકાઓને હું ખાસ વિનંતી કરું છું.
અગાઉ જાહેર થયેલી હોય વિભાગ એક બેની વહીવટી સેવાવાળી, બાકીની કેડરની કે જેની ઉમેદવારો મોટે ભાગે રાહ જોતા હોય છે અને ભરતી પૂરી નથી થઈ કોઈના કોઈ કારણોસર, એવી કોઈ ભરતીઓ ખરી હજુ?
અત્યારે આપણે વહીવટી સેવાનું જે આપણે ઓક્ટોબરમાં લિસ્ટ બહાર પાડ્યું એના ઇન્ટરવ્યૂ બાકી છે. ઓક્ટોબરમાં આપણે જે એની લેખિત પરીક્ષા થઈ છે એનું ફાઇનલ રિઝલ્ટ બાકી છે. બીજી એક મહત્ત્વની વસ્તુ મારે તમને એ કહેવાની હતી કે અમે આપણી જે મુખ્ય પરીક્ષાઓ છે, દાખલા તરીકે જે આપણી સ્પર્ધાત્મક પરીક્ષાઓ કહીએ છીએ, તો એમાં જે આપણી ક્લાસ 1, 2 છે, તો અમે બધાના મહિનાઓ નક્કી કરી દીધા છે, જેથી કરીને ઉમેદવારોને એક વર્ષનું આખું ટાઈમ ટેબલ બની જાય. તો એ મહિનાઓ અમે એ રીતે નક્કી કર્યા છે કે ક્લાસ 1, 2ની પ્રિલિમ છે એ એપ્રિલમાં થાય અને એની મેઇન્સ, એટલે યુપીએસસીની પ્રિલિમ પહેલાં એની પ્રિલિમ થાય અને યુપીએસસીની મેઇન્સ પછી એની મેઇન્સ થાય. એટલે આપણા ઉમેદવારો જે ક્લાસ 1, 2ની પરીક્ષા આપે છે એ યુપીએસસીની પરીક્ષાની અંદર પણ ભાગ લઈ શકે. બીજું, જે ડેપ્યુટી એસઓની જે પરીક્ષા આપણે સપ્ટેમ્બર મહિનામાં ગઈ વખતે કરી હતી, એ આ વખતે અમે એની પ્રિલિમ એપ્રિલમાં કરીએ છીએ અને એની જે મેઇન્સ છે એ અમે જૂન એન્ડમાં કરીએ છીએ. જેથી કરીને એનું મુખ્ય બે કારણ છે. એક તો અમને એમાં દિવ્યાંગ ઉમેદવારોની લગભગ 70 જગ્યાઓ અમને મળી છે, એટલે એની અમે ઝડપથી ભરતી કરવા માંગીએ છીએ. બીજું એ કે અમે ડેપ્યુટી એસઓની જે પરીક્ષા છે એની પરીક્ષા જો મેઇન પરીક્ષા અમે જૂન જુલાઈમાં લઈએ તો બીજી જે મોટી પરીક્ષા છે એ અમારી સપ્ટેમ્બરમાં આવે, એટલે 3-4 મહિનામાં અમને પેપર તપાસવાનો સમય મળે અને સપ્ટેમ્બરમાં જે પરીક્ષા લઈએ એનું પછી અમને ફેબ્રુઆરી સુધી સમય મળે. એટલે હું ફરી તમને સાયકલ સમજાવું કે ક્લાસ 1, 2ની પ્રિલિમ એપ્રિલમાં, મેઇન સપ્ટેમ્બરમાં, ડેપ્યુટી એસઓની પ્રિલિમ એપ્રિલમાં અને મેઇન જૂનમાં, આરએફઓની જે છે અથવા આ વખતે એસીએફની જગ્યા નથી, પણ આરએફઓની જે જગ્યા છે એમાં એક એસીએફની એક દિવ્યાંગની જગ્યા આવશે. એ સિવાય એટલે આરએફઓની અમે પ્રિલિમ છે એ જૂનમાં અને એની મેઇન્સ છે નવેમ્બરમાં લઈએ છીએ. અને એસટીઆઈની જે, એટલે કે રાજ્ય વેરા નિરીક્ષક છે, એની પ્રિલિમ અમે ડિસેમ્બરમાં અને એની મેઇન્સ અમે ફેબ્રુઆરીમાં. એક્ઝેક્ટ કદાચ મહિનામાં સહેજ એકાદ મહિનાનો આગા પાછું હશે, મોઢે મોઢે બોલી રહ્યો છું, પણ આ બધા મહિનાઓ અમે એની અંદર લખેલા છે. એટલે ઉમેદવારો જે ચાર મુખ્ય પરીક્ષાઓ આપે છે ને બધા એક બીજી એક એક બધી પરીક્ષાઓ લગભગ આપતા હોય છે, એના માટે પણ અમે એડવાન્સમાં ટાઈમ ટેબલ બહાર પાડ્યું છે. આજે અમારી પાસે માંગણા પત્રક નથી છતાં પણ અમે એ ટાઈમ ટેબલ આ રીતે, અમુકમાં માંગણા પત્રક નથી છતાં અમે ટાઈમ ટેબલ બહાર પાડ્યું છે, જેથી કરીને ઉમેદવારો પહેલેથી તૈયારી કરી શકે, યુપીએસસી જેવી પરીક્ષાની અંદર ભાગ લઈ શકે અને અમને જે અત્યાર સુધી જે લેખિત પરીક્ષાના પરિણામો આપવામાં જે વિલંબ થતો હતો એ વિલંબ અમે ઓછો કરી શકીએ અથવા નિવારી શકીએ એ માટેના પ્રયત્નો છે. ગુજરાત એકમાત્ર રાજ્ય એવું છે કે જ્યાં એક પ્રશ્ન એક પરીક્ષક તપાસે છે. અત્યારે હું એક કોન્ફરન્સ એટેન્ડ કરીને આવ્યો, મેં જોયું કે બધા જ રાજ્યોની અંદર આખા પ્રશ્નપત્ર એક જ પરીક્ષક તપાસે છે અથવા તો એક પરીક્ષક એક પ્રશ્નપત્રના બે ત્રણ ભાગ કરીને બે ત્રણ પરીક્ષકો પાસે તપાસવામાં આવે છે, એટલે એમના પરિણામો જલ્દી થાય છે. પણ એટ the same time એક પરીક્ષક એક પ્રશ્નપત્ર એક પ્રશ્ન તપાસે એવું ગુજરાતમાં છે. એટલે એને ધ્યાનમાં રાખીને અમે આ પરીક્ષાની મેઇન પરીક્ષાઓ પણ એ રીતે જૂન, સપ્ટેમ્બર, નવેમ્બર અને ફેબ્રુઆરી એ રીતે અમે એનું પણ આયોજન કરીને આ કેલેન્ડરમાં સામેલ કર્યું છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.